સુરતના પુણા ગામમાંથી ઝડપાયેલી નકલી ચલણી નોટનું બાંગ્લાદેશ કનેક્શન ખુલ્યું છે. એસઓજીની ટીમે રૂપિયા 500ના દરની 9000ની નકલી ચલણી નોટ ઝડપી હતી. આ સાથે વિજય અને સુરેશ નામના બે શખ્સોને પણ ઝડપ્યા હતા, જ્યારે એક આરોપી વોન્ટેડ છે. આ ડુપ્લિકેટ ચલણી નોટનું બાંગ્લાદેશના માલદા શહેર સાથે કનેક્શન સામે આવ્યું છે.
તો 1,25,330 જેટલો મુદ્દામાલ પોલીસે અહીંથી.
સુરત શહેરની અંદર નકલી ચલણી નોટોનો કારોબાર ચાલી રહ્યો છે અને એસઓજી પોલીસ દ્વારા બે આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. જોઈ શકાય છે, અત્યારે એસઓજી પોલીસના જાપ્તા વચ્ચે ઉભેલા બે આરોપી, જે વિજય અને જે સુરત નામનો વ્યક્તિ છે, તે લાંબા સમયથી સુરત શહેરની અંદર ડુપ્લિકેટ ચલણી નોટોનો કારોબાર ચલાવવામાં આવતો હતો. ગતરોજ એસઓજી પોલીસને મળેલી બાતમીના આધારે બે આરોપીને પકડી પાડવામાં આવ્યો છે અને હાલ તપાસ શરૂ કરી દેવામાં આવી છે. કુલ 9000 રૂપિયાની ચલણી નોટો જે છે તે પોલીસ દ્વારા કબજે કરવામાં આવી હતી. માર્કેટની અંદર વટાવવા જતા તેમને પકડી પાડવામાં આવ્યો હતો. સમગ્ર મામલાને જોતા હાલ એક આરોપી વોન્ટેડ હોવાનું સામે આવી રહ્યું છે અને વોન્ટેડ આરોપીને પણ પકડી પાડવા માટે એસઓજી પોલીસ દ્વારા તપાસ જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. કેટલા સમયથી આ કારોબાર ચાલતો હતો તેની ઊંડાણપૂર્વકની તપાસ જે છે તે હવે એસઓજી દ્વારા કરવામાં આવી રહી છે અને હજુ પણ આની અંદર કોણ કોણ સંકળાયેલ છે તેની પણ તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. પરંતુ અન્ય એક આરોપી જે વોન્ટેડ છે તેને શોધી કાઢવા માટે હવે એસઓજીની અલગ અલગ ટીમો જે છે તે કામે લાગી છે અને તપાસ જે છે તે શરૂ કરવામાં આવી છે. સાહિદ જગતાપ, GSTV, Surat.